કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? પહેલા તો સૌ પ્રથમ આપ સર્વેને નવા સત્રની હાર્દિક શુભકામનાઓ. નવા સત્રની શરૂઆતમાં આપણે ધોરણ આઠના ગણિત વિષયમાં એકમ નંબર સાત રાશિઓની તુલના ના સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના દાખલા વિશે આપણે ચર્ચા કરીશું મિત્રો. તો આપ સૌ મિત્રો શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના દાખલા ગણવાનું શરૂ કરીએ. કે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ની અંદર આપણે બે વસ્તુ જોવાની છે. એક તો છે વળતર અને બીજું છે જીએસટી. બરાબર? વળતર એ શું છે? તો વળતર એ છાપેલી કિંમતમાં જે કિંમત ઓછી લેવામાં આવે છે. દાખલા તરીકે છાપેલી કિંમત સો છે અને એ વસ્તુ તમને વીસ ટકા વળતરથી એંસીમાં આપવામાં આવે છે, તો એની ટકાવારી છે. તો વળતર આપણે જોઈએ, વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. બરાબર? છાપેલી કિંમત અને વેચાણ કિંમતની જે બાદબાકી છે એ વળતર છે. બરાબર? કે અને જીએસટી, તો જીએસટી એ ભારત સરકાર દ્વારા લેવામાં આવે છે. બરાબર? તો એ છાપેલી કિંમત પર એક્સ્ટ્રા લેવામાં આવે છે અને સેવા ઉપર પણ એ જીએસટી લેવામાં આવે છે. તો આના દાખલા આપણે જોવાના છે. તો ચલો સ્વાધ્યાય સાત પોઈન્ટ બે દાખલા નંબર એક, કે વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલી કિંમત પર દસ ટકા વળતર મળતું હતું. એક દુકાન છે એમાં દરેક વસ્તુ ઉપર દસ ટકા વળતર મળતું હતું. તો ગ્રાહકે શું કર્યું? એક જોડી જીન્સ લીધી છે અને બે શર્ટ લીધા છે. શું લીધા છે? બે શર્ટ લીધા છે, જેની કિંમત આઠસો પચાસ છે. તો છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવાના પડશે? કે એક દુકાન છે એની અંદર દરેક વસ્તુ, કોઈ બી વસ્તુ તમે લો એના ઉપર દસ ટકા વળતર આપવામાં આવે છે. દસ ટકા ટકાવારી આપણે સોના લેખે જ હોય છે. બરાબર? તો એક ગ્રાહકે શું કર્યું કે એક જોડી જીન્સ લીધી, એક જોડી જીન્સ. તો જીન્સ માટે એને કેટલા રૂપિયા આપવા પડ્યા? કે ચૌદસો ને પચાસ રૂપિયા. અને બે શર્ટ છે, તો બે શર્ટના કેટલા રૂપિયા આપવા પડે? એક શર્ટના આઠસો પચાસ છે, તો બે શર્ટના આઠસો પચાસ ગુણ્યા બે. બરાબર? એટલે બે શર્ટના એને આપવાના થાય સત્તરસો રૂપિયા. બરાબર? તો માટે કુલ આપવી પડતી રકમ કેટલી થશે? ચૌદસો પચાસ વત્તા સત્તરસો, બરાબર? તો ચૌદસો પચાસ અને સત્તરસો નો આપણે સરવાળો કરીએ તો ત્રણ હજાર એકસો પચાસ આપણને મળે. ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા એ ગ્રાહકે આપવાના થાય, બરાબર, છાપેલી કિંમત પ્રમાણે. હવે શું છે કે એ દુકાન પર દરેક આઈટમ પર દસ ટકા વળતર મળે છે, તો એના દસ ટકા આપણે બાદ કરવા પડશે કે એકત્રીસો પચાસના દસ ટકા. હવે એકત્રીસો પચાસના દસ ટકા કેટલા થાય? તો એકત્રીસો પચાસ ગુણ્યા દસ ભાગ્યા સો, તો શૂન્ય શૂન્ય કટ થઈ જશે, તો આપણને મળશે ત્રણસો ને પંદર. આટલું ત્રણસો ને પંદર રૂપિયા એને વળતર મળે, બરાબર? તો કુલ આપવી પડતી રકમ કે માટે અહીંયા આપણે લખીએ કે ગ્રાહકે દુકાનદારને આપવી પડતી રકમ બરાબર ત્રણ હજાર એકસો પચાસ ઓછા ત્રણસો પંદર, બરાબર? ત્રણ હજાર એકસો પચાસ અને જે એનું વળતર થયું ત્રણસો ને પંદર દસ ટકા પ્રમાણે એ, તો આ બાદબાકી આપણે કરીએ તો એ આપણને મળશે બે હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા, બરાબર? તો અહીંયા આપણે લખી શકીએ કે માટે ગ્રાહકે વેપારીને બે હજાર આઠસો પાંત્રીસ રૂપિયા આપવાના થાય, બરાબર? તો આ રીતે આપણે આપણો પહેલો દાખલો કે દસ ટકા વળતર બાદ કરતા ગ્રાહકે વેપારીને કુલ કેટલા રૂપિયા આપવાના થાય તે આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ કે એક ટીવી પર તેર હજાર કિંમત છે. એક ટીવી છે એની કિંમત કેટલી છે? તેર હજાર છે. તેના પર બાર ટકા જીએસટી લગાડવામાં આવે છે. હવે જીએસટી, વળતર અને જીએસટી, વળતર એ શું છે કે છાપેલી કિંમતમાં જે એને બાદ મળે છે, બરાબર? છાપેલી કિંમતમાં એને જે બાદ મળે છે એને વળતર કહેવાય છે, બરાબર? અને જીએસટી એ શું છે કે છાપેલી કિંમત ઉપર જે એક્સ્ટ્રા આપવા પડે છે એ જીએસટી કહેવાય, બરાબર? જીએસટી ની અંદર એ રકમ ઉમેરવાની હોય છે અને વળતરમાં એ રકમ આપણે બાદ કરવાની હોય છે. અહીંયા આપણે જોઈએ કે એક ટીવી ઉપર તેર હજાર છે, તેના પર બાર ટકા જીએસટી લગાડવામાં આવે છે. તો ટીવી ખરીદવું હોય તો તેને કેટલી રકમ ચૂકવવી પડશે? અહીંયા આપણે જોઈએ આપણે જોઈએ કે તેર હજારના બાર ટકા કેટલું જીએસટી છે? બાર ટકા છે. તો તેર હજારના આપણે કરીએ બાર ટકા, કે તેર હજાર ગુણ્યા બાર ભાગ્યા સો, તો શૂન્ય શૂન્ય શું થશે? કટ, બરાબર. અને એકસો ત્રીસ અહીંયા આપણને મળે એકસો ત્રીસ ગુણ્યા બાર, તો આપણને અહીંયા જવાબ મળે છે એક હજાર પાંચસો સાહીઠ રૂપિયા, બરાબર. કે એક હજાર પાંચસો સાહીઠ રૂપિયા એને બાર ટકા જીએસટી પ્રમાણે આપવા પડે. માટે વિનોદે માટે વિનોદે ચૂકવવી પડતી રકમ બરાબર કુલ રકમ છે તેર હજાર વત્તા જીએસટી પ્રમાણે રકમ છે પંદરસો સાહીઠ, પંદરસો સાહીઠ. તો આપણે સરવાળો કરીએ તો ચૌદ હજાર પાંચસો સાહીઠ રૂપિયા, બરાબર. તો માટે વિનોદે બાર ટકા જીએસટી સાથે ચૌદ હજાર પાંચસો સાહીઠ રૂપિયા ચૂકવવાના થાય, બરાબર. કે ચૌદ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા વિનોદે કુલ ચૂકવવાના થાય. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, અરુણે એક જોડી સ્કેટિંગ માટે વીસ ટકાના વળતર પર માટેના બૂટ વીસ ટકા વળતર પર ખરીદ્યા. જો તેણે સોળસો રૂપિયા આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો. અહીંયા કે સ્કેટિંગ માટેના જે બૂટ છે એ એને શું કર્યું છે? વીસ ટકા વળતર ઉપર ખરીદ્યા છે અને એને આપેલી રકમ કેટલી છે? સોળસો. વીસ ટકા વળતર બાદ કરતા સોળસો રૂપિયા એને ચૂકવ્યા છે, બરાબર. તો મૂળ કિંમત કેટલી? તો આપણી જોડે મૂળ કિંમત નથી, બરાબર. અહીંયા વળતર કેટલું છે? વીસ ટકા. તો આપણે ધારીએ કે ધારો કે ધારો કે બૂટની મૂળ કિંમત બરાબર છે સો રૂપિયા. આપણે ધારી લઈએ કે બૂટની મૂળ કિંમત એ સો રૂપિયા છે, બરાબર. તો માટે માટે વીસ ટકા વળતર મળે, વીસ ટકા વળતર મળે તો બૂટની કિંમત કેટલી થાય? સો ગુણ્યા વીસ ટકા એટલે કેટલા? વીસ રૂપિયા. વીસ ટકા વળતર મળે તો બૂટની કિંમત કેટલી થાય? બાદ મળતી વળતરની કિંમત વીસ રૂપિયા એને બાદ મળે. તો માટે બૂટની ચૂકવવી પડતી કિંમત બરાબર સો ઓછા વીસ બરાબર કેટલા? એંસી રૂપિયા. બરાબર? કે વીસ ટકા વળતર મળે તો વળતરની કિંમત થાય આપણે વીસ રૂપિયા, કે સોમાંથી આપણે શું કરીએ? બાદ કરીએ તો એંસી રૂપિયા ચૂકવવાના થાય. કેટલા ચૂકવવાના થાય? એંસી રૂપિયા. બરાબર? આ આપણે ધારી લીધું કે સો રૂપિયા પ્રમાણે, પણ આપણી જોડે અહીંયા સોળસો રૂપિયા ચૂકવેલી કિંમત છે. તો અહીંયા આપણે એક વિધાન બનાવીએ કે એંસી રૂપિયાએ અહીંયા રકમ કેટલી છે? એંસી. બરાબર? એંસી એ મૂળ કિંમત કેટલી હતી? સો. એંસી એ મૂળ કિંમત કેટલી હતી? સો. કે એંસી રૂપિયા એ મૂળ કિંમત બૂટની હતી કેટલી? સો રૂપિયા હતી. બરાબર? તો માટે અહીંયા મૂળ કિંમત કેટલી છે? સોળસો છે. કેટલી છે? સોળસો રૂપિયા છે બૂટની કિંમત. સોળસો રૂપિયા એ મૂળ કિંમત મૂળ કિંમત કેટલી થાય? તો આપણે અહીંયા જોઈએ સોળસો ભાગ્યા એંસી ગુણ્યા સો, તો આ શૂન્ય શૂન્ય કટ થઈ જાય. અહીંયા આઠ અને ભાગ ચલીએ તો આઠ દુ સોળ અને અહીંયા બસો. બરાબર? બસો આઠ સોળસો. તો અહીંયા આપણને જવાબ મળશે બે હજાર રૂપિયા. કેટલી મળશે? બે હજાર રૂપિયા. તો માટે આપણે કહી શકીએ કે માટે બૂટની મૂળ કિંમત બરાબર બે હજાર રૂપિયા હોય. બરાબર? તો આ રીતે આપણે સ્કેટિંગની માટે બૂટ જે વીસ ટકા વળતર સાથે સોળસો રૂપિયા આપ્યા હતા એની મૂળ કિંમત આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા શું કીધું છે આપણને કે મેં ચોપનસોમાં હેર ડ્રાયર ખરીદ્યું, બરાબર? ચોપનસોમાં હેર ડ્રાયર ખરીદ્યું જેમાં આઠ ટકા જીએસટી લાગ્યો. કેટલો લાગ્યો છે જીએસટી? આઠ ટકા લાગ્યો છે. તો જીએસટી પહેલાની કિંમત શોધો, બરાબર? કે ચોપનસો જે હેર ડ્રાયર ખરીદેલું છે એમાં જીએસટી ઇન્ક્લુડ છે, બરાબર? કે આઠ ટકા જીએસટી સાથે એને ચોપનસો રૂપિયા ચૂકવ્યા છે. હવે શું કહે છે કે એની મૂળ કિંમત શોધો, બરાબર? તો આપણે ધારી લઈએ કે ધારો કે સો સો રૂપિયા હોય તો જીએસટી એને આઠ ટકા પ્રમાણે આઠ રૂપિયા ચૂકવવું પડે. કે ધારો કે મૂળ કિંમત આપણે લઈએ કે ધારો કે જીએસટી પહેલાની કિંમત જીએસટી પહેલાની કિંમત સો રૂપિયા હોય, બરાબર? ધારી લઈએ આપણે કોઈ વસ્તુ છે કે એની જીએસટી પહેલાની કિંમત સો રૂપિયા છે, બરાબર? તો આઠ ટકા જીએસટી સાથે એને એકસો આઠ ચૂકવવાના થાય. તો માટે આઠ ટકા જીએસટી પ્રમાણે ચૂકવવી પડતી રકમ બરાબર સો વત્તા આઠ એટલે કેટલા થાય? એકસો ને આઠ રૂપિયા, બરાબર? આઠ ટકા જીએસટી લઈએ તો એને એકસો ને આઠ રૂપિયા ચૂકવવાના થાય. તો અહીંયા શું થયું જુઓ કે એકસો આઠ એ મૂળ કિંમત કેટલી છે? સો, બરાબર? તો આપણે ચોપનસો એ મૂળ કિંમત કેટલી થાય વિધાન બનાવીએ તો આપણે એ શોધી શકીએ છીએ. કે અહીંયા આપણે લઈએ એકસો આઠ એ મૂળ કિંમત સો રૂપિયા છે, તો માટે ચોપનસો એ મૂળ કિંમત કેટલી થાય? તો આ ચોપનસો ઉપર જતા રહે અને એકસો આઠ આપણે શું કરીએ? નીચે લાવી દઈએ કે ચોપનસો ભાગ્યા એકસો આઠ ગુણ્યા સો, બરાબર? તો હવે આપણે આનું સાદું રૂપ આપીશું કે એકસો આઠ એટલે અહીંયા જોઈએ કે ચોપનસો ગુણ્યા સો અને એકસો આઠ, તો એકસો આઠ એટલે શું થાય કે ચોપન દુ એકસો આઠ, બરાબર? તો અહીંયા જોઈએ આપણે અહીંયા ચોપનસો ગુણ્યા ચોપનસો એટલે સો થાય અને અહીંયા પચાસ દુ સો, તો આપણને અહીંયા મળે છે સો ગુણ્યા પચાસ એટલે કેટલા મળે છે? પાંચ હજાર રૂપિયા, બરાબર? કેટલા મળે છે? પાંચ હજાર રૂપિયા. તો માટે હેર ડ્રાયરની જીએસટી પહેલાની કિંમત રૂપિયા પાંચ હજાર થાય. બરાબર, જીએસટી પહેલાની કિંમત એની પાંચ હજાર થાય. ત્યારબાદ લાસ્ટ દાખલો પાંચમા નંબરનો, એક વસ્તુ પર અઢાર ટકા જીએસટી સાથે બારસો ઓગણચાલીસમાં ખરીદવામાં આવે છે, તો તેની છાપેલી કિંમત શોધો. કે અઢાર ટકા જીએસટી સાથે એને બારસો ઓગણચાલીસમાં વેચવામાં આવે છે. ધારો કે તે વસ્તુ સો રૂપિયાની હોય તો એ અઢાર ટકા જીએસટી સાથે એકસો અઢારમાં પડે. બરાબર, તો બારસો ઓગણચાલીસની છે તો બરાબર, તો એ જીએસટી સાથે છે, તો એની મૂળ કિંમત આપણે શોધવાની છે કે એકસો અઢારે મૂળ કિંમત એની સો થાય તો બારસો ઓગણચાલીસે કેટલી થાય? કે આપણે લઈએ કે સો રૂપિયાની ની વસ્તુ અઢાર ટકા જીએસટી સાથે પડતર કિંમત એની કેટલાની પડે? સો વત્તા અઢાર. બરાબર, અઢાર ટકા જીએસટી એટલે અઢાર, એટલે કેટલા થાય? એકસો ને અઢાર રૂપિયામાં પડે. કે સો રૂપિયાની વસ્તુ અઢાર ટકા જીએસટી સાથે આપણને એકસો ને અઢાર રૂપિયામાં પડે છે. બરાબર, તો અહીંયા જો કે એકસો અઢાર રૂપિયામાં પડી તો એની મૂળ કિંમત સો હતી. બરાબર, તો અહીંયા આપણે લખીએ કે એકસો અઢાર એ છાપેલી કિંમત કેટલી છે? છાપેલી કિંમત એકસો અઢારે છાપેલી કિંમત એની છે સો રૂપિયા. એકસો અઢારે એની કેટલી છે? સો. બરાબર, તો અહીંયા બારસો ને ઓગણચાલીસ છે, તો બારસો ને ઓગણચાલીસે એની છાપેલી કિંમત કેટલી થાય? તો આ બારસો ઓગણચાલીસ ઉપર જતા રહેશે, બરાબર ને એકસો અઢાર ક્યાં આવી જશે? નીચે આવી જશે. આનું આપણે સાદું રૂપ આપીએ, બારસો ઓગણચાલીસ ભાગ્યા એકસો અઢાર ગુણ્યા અહીંયા સો. બરાબર, હવે અહીંયા આપણે આનું સાદું રૂપ આપીએ તો આ વસ્તુનું આપણે સાદું રૂપ આપીશું. બરાબર, તો આપણને એક હજાર પચાસ જવાબ મળશે. કેટલો જવાબ મળશે? એક હજાર પચાસ રૂપિયા. બરાબર, તો એની મૂળ કિંમત જે છે જીએસટી સિવાયની છાપેલી કિંમત એ એકસો ને પચાસ મળશે.
અહીંયા પડતર કિંમત નહીં પણ વેચાણ કિંમત, વેચાણ કિંમત, બરાબર? કે અઢાર ટકા જીએસટી સાથે વેચાણ કિંમત એની એકસો અઢાર રૂપિયા થઈ, બરાબર? તો એકસો અઢારે છાપેલી કિંમત સો, તો બારસો ઓગણચાલીસે કેટલીની આ સાદુરૂપ આપીએ તો આપણને એક હજાર પચાસ જવાબ મળે. તો આપણે અહીંયા લખી શકીએ કે માટે વસ્તુની છાપેલી કિંમત એક હજાર પચાસ હોય, બરાબર મિત્રો? તો આ રીતે આપણે જીએસટી અને વળતરના દાખલાની ગણતરી આપણે કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ની અંદર વળતર અને જીએસટી ના દાખલા ગણતા આપણે આ રીતે શીખ્યા, બરાબર મિત્રો? અને જો વિદ્યાર્થી મિત્રો આપણો વિડીયો ગમે હોય તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.